બે વાત બરાબર સમજી રાખો, જ્યાં શુભનો વિચાર છે એને ભાવના કહેવાય, અશુભનો વિચાર છે એને શું કહેવાય? કલ્પના. કલ્પના દુર્ગતિમાં લઈ જાય, ભાવના સદગતિમાં લઈ જાય. કલ્પના અશુભ કર્મ બંધાવે, ભાવના શુભ કર્મ બંધાવે. દિવસમાં ભાવના વધારે ચાલે છે કે કલ્પના વધારે ચાલે છે? બોલો. બસ આ એક ફેક્ટરીનું બરાબર કામ પતી જાય અને પાંચ વર્ષ જો ધમધમવા લાગે ને મારા સાહેબ, પછી આપણે એની જ બાજુમાં એના કરતા ડબલ મોટી ફેક્ટરી નાખી દેવી છે. આ શું છે? કલ્પના. એક ભગવાનની પ્રતિષ્ઠાનો લાભ મળી ગયો મારા સાહેબ, હવે જો નસીબ હોય તો એક ઉપાશ્રયનો લાભ લેવો છે, એક ઉપાશ્રયના એક હોલનો લાભ લેવો છે. આને શું કહેવાય? બોલો, કલ્પના ચાલે છે કે ભાવના ચાલે છે? હે, તમારી સામે બેઠા છીએ ત્યારે ભાવના ચાલે છે, અહીંથી નીચે ઉતરીએ છીએ એટલે બ્યાસનામાં હવાવાળી જગ્યાએ બેસવું એ કલ્પના કે ભાવના? ધર્મમાં સંસાર તાકાત હોય તો તમારા સંસારમાં ધર્મ લાવજો, પરંતુ ધર્મમાં ક્યારેય સંસાર નહીં ઘુસાડતા. થાય તો ભાવના કરો, કલ્પના મત કરો. જે થવાનું છે એ થવાનું છે, શા માટે કલ્પના કરીને પાપ બાંધો છો? પરમ દિવસે તમને કીધું તું, એક તંદુરીયો માછ, ચોખાની દાણાની કાયા જેટલો માછલું કલ્પના કરીને સાતમી નરકમાં ચાલ્યો ગયો. કલ્પના શું હતી? આની જગ્યાએ હું હોઉં, એકને પણ અકલ્પના. તમે ધંધામાં કોકને શિખામણ આપતા હો, ભલા માણસના શેર લઈ લેવા જોઈએ ને, હાવ પાગલ છો, આ પાણીના ભાવમાં મળતા હતા, તને ખબર છે આ ભાવ આ શેર ક્યાંય પહોંચી જવાના છે, એટલા ઉપર જવાના, એટલા ઉપર જવાના, રાતોરાત તને કરોડપતિ બનાવી દે. આ આવા વિચારો, આવી આવી વાતો તમે કોકને સલાહ આપો છો ત્યારે હકીકતમાં તમે શું કરી રહ્યા છો? એને કલ્પનાના શિખર પર ચડાવ્યા છો. ભલા માણસ એક ઉપવાસ કરને, મેં જો પાસ લઈ લીધો તું પણ લે. આને શું કહેવાય? ભાવના. થઈ જશે, મજા આવશે, અઠમ ક્યાંય પૂરો થઈ જશે, ખબર પણ નહીં પડે. ત્રણ લોકના નાથ નેમિનાથ દાદા, એમના જન્મ, એમના દીક્ષા બે ચોમાસાની અંદર આવી જાય, આવો મજબૂત અવસર પાછો નહીં મળે. આવી પ્રેરણા, આને શું કહેવાય?